ખરવરનગર સ્થિત શેઠ શ્રી પ્રાણલાલ હીરાલાલ બચકાનીવાલા વિદ્યા મંદિરમાં આઝાદી કા અમૃત મહોત્સવ બે હજાર એકવીસ બાવીસ અંતર્ગત શિક્ષક દિવસની ઉજવણી વિશિષ્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખરવરનગરની શેઠ શ્રી પ્રાણલાલ હીરાલાલ બચકાનીવાલા વિદ્યા મંદિરમાં આઝાદી કા અમૃત મહોત્સવ બે હજાર એકવીસ બાવીસ અંતર્ગત શિક્ષક દિન સાથે શાળામાં પ્રવેશોત્સવ, વૃક્ષારોપણ, શહીદ સૈનિકોના પરિવારનું સન્માન, સંતાનમાં એક જ દીકરી હોય તે માતાનું સન્માન, કોરોના રસીકરણ, સ્વયં શિક્ષક દિન તેમજ રંગોળી સ્પર્ધા દ્વારા ઉજવણી કરાય છે. તેમજ શહીદ સૈનિકોના દરેક પરિવારને રૂપિયા અગિયાર હજારનો ચેક અને બે હજારની golden plated not, sari, dress material, બાળકો માટે શૈક્ષણિક કીટ શાળા તથા જુદા જુદા દાતાઓ દ્વારા અપાઈ હતી. તેમજ કોરોના રસીકરણ કાર્યક્રમ અંતર્ગત શાળાના વાલીઓ અને ખરવરનગર વિસ્તારના અઢારથી વધુ વય ધરાવતા છસો કરતાં વધુ વ્યક્તિઓને રસીનો લાભ લીધો છે. સંતાનમાં એક જ દીકરી હોય તેવી માતાઓના સન્માન કાર્યક્રમ અંતર્ગત દીકરીની માતાઓને કેન્દ્ર તથા રાજ્ય સરકારની દીકરીઓને લગતી વિવિધ યોજનાઓનું લેમિનેટેડ કેલેન્ડર અપાયું હતું. શાળાના પ્રમુખ રજનીકાંત બચકાનીવાળા, ટ્રસ્ટીઓ નિર્મલભાઈ વખારિયા તથા શાળાના આચાર્ય ડોક્ટર રીટાબેન ફૂલવાલા તેમજ લીનાબેન ગોસ્વામીએ કાર્યક્રમ ઉપસ્થિત રહીને કાર્યક્રમને શોભાવ્યો છે.
રજનીકાંત બચકાનીવાલા, પ્રમુખ, વિદ્યાવિહાર ટ્રસ્ટ અને પ્રાણલાલ બચકાનીવાલા સ્કૂલ જે સંચાલિત છે તે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું
આ જે અમારો અમૃત મહોત્સવ જે ઉજવી રહ્યા છે આખા વર્ષ દરમિયાન, તેને આના ભાગરૂપે શહીદોનું સન્માન કરવા માટેનો કાર્યક્રમ હતો, જેમાં શહીદોને એમની જીવન જરૂરિયાતની ચીજો, એ ઉપરાંત રોકડ પુરસ્કાર અમે પાંચ શહીદ કુટુંબોને આપ્યું છે આજે.
સાથે સાથે કેવો કાર્યક્રમ કરો છો?
આની સાથે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે, રસીકરણનો કાર્યક્રમ કર્યો છે, એ જ પ્રમાણે જે વિદ્યાર્થીને ઉપયોગી થાય એ પ્રકારના બધા કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ.
અને આજે જે વીર જે શહીદો છે એમના ફેમિલીને કેવી રીતે તમે સહાય કરી?
અમે જે આ વીર શહીદ સંચાલન જે કરે છે કાનજીભાઈ ભાડાલા, એમની હસ્તક અમે સુરતની આજુબાજુના વિસ્તારના પાંચ શહીદ કુટુંબોને અમે સિલેક્ટ કર્યા અને એમની થ્રુ જ આ બધું ઓર્ગેનાઇઝ કરીને એમને અહીંયા બોલાવ્યા.
હા, નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ ડૉક્ટર રીટાબેન નિકેશચંદ્ર ફુલવાલા, આચાર્યશ્રી શેઠ શ્રી પીએચ બચકાનીવાલા વિદ્યા મંદિર.
આજે શું કાર્યક્રમ હતો તમારો?
પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન અને એના ભાગરૂપે અમારી શાળામાં પાંચ વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન થયું, જેમાં આજે શહીદ પરિવારના સન્માન, પાંચ શહીદ પરિવાર તેનું અમે સન્માન કરવાનું નક્કી કરેલું. બપોરે સંતાનમાં ફક્ત એક જ દીકરી હોય એવી માતાઓનું સન્માન, કારણ કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની એટલી બધી યોજનાઓ છે જે માતાઓને ખબર નથી હોતી અને એટલે પરિવાર એ લાભ લઈ નથી શકતી, એટલે ખાસ અમે એ યોજનાઓને પણ લેમિનેટ કરીને એ માતાઓ સુધી અમે પહોંચાડવાના છીએ. ગઈકાલે કોવિડ વેક્સિનેશનનો કાર્યક્રમ હતો, જેમાં ત્રણસો ને ત્રીસ જેટલા મારા વાલીઓએ એ કોવિડ વેક્સિનેશનનો પણ કેમ્પનો લાભ લીધો છે. આવતીકાલે પણ એ કેમ્પ ફરીથી અમે યોજવાના છીએ અને વૃક્ષારોપણ અને પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો પણ અમે આજ પાંચમી સપ્ટેમ્બર આઝાદીના પંચોતેર વર્ષ થયા એના ભાગરૂપે આ વિશિષ્ટ કાર્યક્રમ મારી શાળામાં યોજાયો છે. એમાં તમામ સંચાલક મંડળ, મારા શિક્ષક મિત્રો, મારા વિદ્યાર્થી મિત્રો, મારા વાલી મિત્રો સૌનો સંપૂર્ણપણે સહકાર રહ્યો છે અને દાતાશ્રીઓએ પણ ખૂબ જ ઉદાર હાથે એમનું યોગદાન આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આપ્યું છે.
આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે વરાછા બેંકના કાનજીભાઈ ભાલાડા, ડોક્ટર લતિકાબેન શાહ, બ્રહ્માકુમારી સંપ્રદાયના ડોક્ટર બી કે સુનીતા દીદી અને બી કે હેતલ દીદી, વૃક્ષારોપણ કાર્યક્રમ લાયન્સ ક્લબના પ્રમુખ રજનીકાંત લીલાવાળાએ હાજરી આપી હતી.